વડગામ તાલુકાના કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વડગામ તાલુકાના કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર પ્રકાશભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયેલ, જેમાં કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સબ સેન્ટર હોય ત્યારે કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીશ્રીઓ દ્વારા કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ, જેમાં વૃક્ષના છોડનો ઉછેર અને જતનની કરવાની જવાબદારી કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી નિભાવશે તેવું આયોજન સાથે વૃક્ષ વાવો, વરસાદ લાવો અને પર્યાવરણ પ્રત્યે લોકો પણ જાગૃતતા લાવેના સંદેશ સાથે કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયેલ, જેમાં તાલુકા આરોગ્ય સુપરવાઇઝર શ્રી લક્ષ્મણભાઈ નાઈની ઉપસ્થિતિમાં અને તેમના માર્ગદર્શન હેઠળ કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર શ્રી નરેશભાઈ પરમારના સુપરવિઝન હેઠળ આરોગ્ય કાર્યકર શ્રી બળદેવભાઈ રાણા, જે કે પ્રજાપતિ, કમલેશભાઈ ડાભી તેમજ પ્રકાશભાઈ પરમાર તેમજ ફિમેલ હેલ્થ વર્કર બહેનોની ટીમ દ્વારા કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને પર્યાવરણ પ્રત્યેની ભાવના સાથે વૃક્ષારોપણની સુંદર કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.